ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના નેસડા ગામ ખાતે સરપંચ દ્વારા કોળી સમાજ સાથે ઘોર અન્યાય કરવાનું સામે આવ્યું છે. તો ધોળકાના નેસડા ગામ ખાતે સરપંચ દ્વારા કોળી સમાજ સાથે ઘોર અન્યાય કરવાનું સામે આવી રહ્યું છે. નેસડા ગામ ખાતે જાતિવાદ જેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ગામના સરપંચના પતિ દ્વારા જાતિવાદ કરવામાં આવે છે તેવું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. ધોળકાના નેસડા ગામે સરપંચ દ્વારા જે દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે તેમાં માત્ર ને માત્ર તળપદા કોળી સમાજના જ મકાન અને ઝૂંપડા પાડવામાં આવી રહ્યા છે. ત્યારે પીડિત પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અહીં આગળ અન્ય 30થી 35 મકાનો છે, ત્યાં આગળના દબાણ હટાવવામાં કેમ નથી આવી રહ્યા અને માત્ર તળપદા કોળી સમાજના જ ત્રણ જેટલા મકાનો અને ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા છે. ત્યારે કોળી સમાજના આગેવાનો દ્વારા સરકારને યોગ્ય તપાસ કરવામાં આવે તેવી મીડિયા સમક્ષ માંગણી કરવામાં આવી હતી અને જો યોગ્ય તપાસ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હતી. ત્યારે ગામ લોકો દ્વારા જાણવા મળ્યું હતું કે આ નેસડા ગામમાં મહિલા હેતલબેન સરપંચ છે, પરંતુ તેમના પતિ પાસે કોઈ હોદ્દો નહીં હોવા છતાં પણ તેઓ સરપંચની જેમ રોપ જમાવી રહ્યા છે અને સરપંચના પતિ દ્વારા ધમકી આપવામાં આવી રહી છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે શું સરપંચ દ્વારા ગરીબ લોકોને હેરાન કરવામાં આવે છે કે પછી સરપંચના પતિ દ્વારા તેમના પતિ સરપંચ હોવાનો ગેરઉપયોગ કરવામાં આવે છે? દબાણ દૂર કરવું હોય તો તમામ લોકોનું દબાણ દૂર કરવું જોઈએ, માત્ર કોળી સમાજના લોકોનું જ નહીં પરંતુ તમામ લોકોનું દબાણ દૂર કરવામાં આવે છે તે હવે જોવાનું રહ્યું. Bureau report Nareshbhai R Pagi.
Ranjitbhai Solanki. અહીંયા સરપંચ મહિલા છે અને ત્યારે એમનો વહીવટ એમના પતિ કરી રહ્યા હોય એ વાત છે. સાથે સાથે આ ગામની અંદર જે સર્વે નંબર 231 જૂના સર્વે નંબરની અંદર જે એ લોકો દબાણ દૂર કરવા આવી રહ્યા છે એ માત્ર માત્ર ચૂંટણીના એક સમીકરણને લઈને માત્ર જ્ઞાતિવાદ હોય એવું ક્યાંક ને ક્યાંક અમને દેખાઈ રહ્યું છે. આ સરપંચે અવારનવાર ભ્રષ્ટાચારો પણ કરેલા છે એવું કંઈક માહિતી આવી છે. અમે આરટીઆઈ દ્વારા માહિતી પણ માંગી છે અને ટીડીઓને અમે જાણ પણ કરી છે. પોલીસ તંત્ર જે ગેરકાયદેસર રીતે પણ કોઈકના ઈશારે પોલીસ પણ અહીંયા આવી રહી છે, ખોટી રીતે બંદોબસ્ત માંગ્યા, કેવી રીતે માંગ્યો છે જ્યારે આ જગ્યા પર કોઈ પણ રીતે દબાણ છે જ નહીં. અને દબાણ હોય તો અમે તૈયાર છીએ કે કાયદેસર રીતે દબાણ કરવામાં આવે, જે જગ્યાએથી દબાણ થતું હોય ત્યાંથી કરવામાં આવે. માત્ર ને માત્ર કોળી સમાજના ઘરોને જ શા માટે ટાર્ગેટ કરવામાં આવે છે? તો એનું એક જ રીઝન છે કે ભૂતકાળની અંદર જે વિધાનસભાની ચૂંટણી હતી એના ધારાસભ્ય એમએલએ શ્રી કિરીટસિંહ ડાભીના ઈશારે પણ આ કામ ક્યાંક ને ક્યાંક થઈ રહ્યું હોય એવું અમને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે અમારી વિનંતી છે સરકારશ્રીને કે અમારા કોળી પટેલ સમાજના ગામોમાં જે દબાણ તમે કરવા આવી રહ્યા છો એ કાયદેસર રીતે કરો, અમે એમાં તૈયાર છીએ. પણ જો ગેરકાયદેસર રીતે તમે આવા દબાણો કરશો તો આના ઘાતક પરિણામો સરકારને પણ ભોગવવા પડશે. અને આ જે પણ હવે દબાણ કરવા આવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાના છીએ. રસ્તા રોકો કરવા પડશે તો ભગતસિંહના માર્ગે રસ્તા પણ રોકીશું, રેલવેના ફાટા ઉપર બેસવું પડે તો રેલવેના ફાટે પણ બેસીશું. પણ ટૂંકમાં અમારી એક જ વિનંતી છે કે આ ગેરકાયદેસર દબાણ છે નહીં, કોઈ પણ રીતનું અહીંયા દબાણ આવવું ના જોઈએ અને દબાણ લાવે છે તો કાયદેસર રીતે લાવે અને એ પણ એમના પતિ વહીવટ કરીને ના લાવે. મહિલા સરપંચ છે તો મહિલા સરપંચ લાવે, નહીં તો આવનારા સમયની અંદર અમે ચોક્કસપણે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.